RUPAL JOGNIMAA કરીને આપણી જે ચેનલ છે એ ચેનલની અંદર દર રવિવારે જે પણ વિડીયો લેવામાં આવે છે એ વિડીયો મંગળવારે, સોમવાર, મંગળવારે અપલોડ થાય છે. એ વિડીયો જોતાની સાથે પહેલાં પહેલાં સીધા આપણે સીધા અંગૂઠાનું લાઇકનું નિશાન કરવાનું છે. બાજુમાં ત્યારબાદ બાજુની અંદર એક સબસ્ક્રાઈબનું લાલ કલરનું નાનું બટન હશે, એ સબસ્ક્રાઈબનું લાલ કલરનું નાનું બટન ક્લિક કરવાનું છે અને જેવું ક્લિક કરશો બાજુમાં એક નાની બેલ આવશે. બેલને ટચ કરવાથી આપણા માણીના જે પણ વિડીયો આવશે એ વિડીયો આપણને એક નોટિફિકેશન મળશે, જેથી આપણને પોતાને ખ્યાલ આવશે કે વિડીયો અપલોડ થઈ ગયા. ત્યારબાદ એક શેર, એ વિડીયોને આપણે શેર કરવાના છે. આપણા દરેકના મોબાઈલની અંદર 200, 300, 400, 500 કોન્ટેક્ટ દરેકના મોબાઈલની અંદર હોય છે, સગા સંબંધી મિત્ર વર્તુળના. તો એ લોકોને આપણે એ વિડીયો શેર કરવાના છે. કેમ કે આપણે પોતે વિડીયો જોઈ માની માનતા માની અને આપણે માએ આપણા કામ પૂરા કર્યા, એમ એ લોકો પણ વિડીયો છે એમના પણ દુઃખોની માનતા માનશે અને મા ઢબુડી પૂરી કરશે તો એ લોકો પણ અહીંયા નાસ્તિકથી આસ્તિક બનશે અને અહીંયા આવતા થશે, જેથી પણ એક સેવાનું કાર્ય થશે. એટલે પહેલાં પહેલું આપણે ફર્સ્ટ સીધા ગોળનું લાઈકનું નિશાન કરવાનું છે, બીજું સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું છે અને ત્રીજી વસ્તુ શેર કરવાની છે. બીજી વાત, વિદેશથીમાંથી જે પણ પાર્સલ મોકલે છે એ લોકોએ પાર્સલની અંદર એમની જે પોતાની માનતા છે એ માનતા અવશ્ય લખીને મોકલવી, જેથી અમે અહીંયા એ માનતા અહીંયા વાંચી શકીએ અને જણાવી શકીએ કે માએ વિદેશમાં પણ શું કામ કર્યા છે. અને જે વિદેશથી પાર્સલ મોકલે છે યુટ્યુબની અંદર હર્ષદભાઈ પટેલનું જે એડ્રેસ છે એડ્રેસ પર જ પાર્સલ દ્વારા મોકલવા નમ્ર વિનંતી છે. એ લોકોએ પોતે કોઈ પણ સગા સંબંધી અથવા કોઈ મિત્ર વર્તુળ દ્વારા એ લોકો પાર્સલ મોકલે નહીં. એ લોકોને જો પાર્સલ ડાયરેક્ટ હર્ષદભાઈ પટેલ દ્વારા આવશે તો જ અહીંયા સ્વીકારવામાં આવશે. બાકી એ લોકોના સગા સંબંધી મિત્ર વર્તુળ એ લોકોની માનતા લઈને આવશે તો એ લોકોની માનતા સ્વીકારવામાં નહીં આવે. બીજું, ઇન્ડિયાની અંદરથી જે પણ વ્યક્તિ માનતા માને છે એ વ્યક્તિએ ફરજિયાત એ લોકો જ્યાં માની ગાદી હશે ત્યાં આગળ એ લોકોએ માનતા ફરજિયાત આપવાની રહેશે. બીજું, ચોકલેટ અને પકોડી માએ જે બંધ કરેલી છે, જે માનો આદેશ પ્રમાણે ચોકલેટ અને પકોડી માએ બંધ કરેલી છે, એની અવેજીમાં તમને જે યોગ્ય લાગે એ પ્રસાદ તમે માને ચડાવી શકો છો, પણ ચોકલેટ અને પકોડી સ્વીકારવામાં નહીં આવે. ચોથી વાત કે રૂપાલ જોગણીમાની અંદર આપણે જે બહુ ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટ, લોકોને દરેકને ઈચ્છા હતી કે ટ્રસ્ટ ક્યારે બને ને અમારે કંઈક સેવા કરવી છે, તો શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટનું નિર્માણ થઈ ગયું છે. તો જે પણ વ્યક્તિને ફૂલ નહીં ફૂલની પકડી જેને જે પણ ઈચ્છા સેવા કરવાની થાય એ સેવા કરી શકે છે. અને એ મિસ્ત્રી કાકા સામે એક નંબરની ટી શર્ટ જે મિસ્ત્રી કાકા છે એમની પાસે ત્યાં લખાવી શકે છે. જય માતાજી, જય ઢબુડીમાં.
ઉપર જતો રહેજે. હવે બાંધે જલ્દી.
મારું નામ ચંપાબેન છે. મારા હસબન્ડ જાવું જાવું કરતા હતા, તો મેં ઢબુડી માને માનતા કરી હતી, કિલો ચવાણું ચડાવીશ, એટલે એ ના પાડી, હવે હું નહીં જાઉં એમ. તમારાને હું.
ચંદ્રેશ ચોટલિયા, સુરતથી આવું છું. મારી બેનને માનતા હતી, 15થી 17 વર્ષ શરદીની એલર્જી હતી.
કેટલા વર્ષથી હતી?
15થી 17 વર્ષ થયા શરદીને ખાંસી, શરદી, સવારે શરદી બહુ રહેતી હતી.
શની એલર્જી હતી?
તેના માટે મમ્મીએ માનતા રાખી હતી કે શરદી જો સારી થઈ જશે તો આ માનતા છે, આ માનતા હું ધરી જઈશ. બરાબર, 4-5 દિવસમાં જ રિઝલ્ટ આવી ગયું, શરદી બંધ થઈ ગઈ.
ઢબુડીમાં માનતા રાખવાથી 4-5 દિવસમાં જ
હા, ઢબુડીમાં 4થી 5 દિવસમાં. 15-17 વર્ષની એલર્જી હતી શરદીની.
બધા ઓપરેશન નું કેતા હતા.
ડૉક્ટર કે ઓપરેશન કરવાનું છે, પણ ઓપરેશન કરાવવાની જરૂર જ નથી. એમને માનતા પૂરી, એમને માનતા પૂરી થઈ ગઈ.
એમને માનતા પૂરી થઈ જાય.
માનતા રાખવાથી.
ઢબુડીમાં ઓપરેશન ના કરાવવા દીધું
ના, ઢબુડીમાં ઓપરેશન ના કરાવે, માનતા પૂરી કરવા આવ્યા છે સુરતથી.
એટલે માનતા કરવા આવ્યા છો સુરતથી.
અને બીજી માનતા એ હતી, અમારે કન્સ્ટ્રક્શનમાં કામ નહોતું. જે અમારી જૂની પાર્ટી હતી એમણે બીજા પાસેથી કોટેશન લીધું, અમારી પાસેથી કોટેશન લીધું અને કોટેશન લઈને પછી કામ બીજા ભાઈને આપી દીધું કે ભાઈ તમારો ભાવ થોડો ટાઈટ છે, ઊંચો ભાવ છે, એટલે કામ બીજાને આપી દીધું. પછી થોડા ટાઈમ પછી મમ્મી આવ્યા ત્યારે એમણે માનતા રાખી કે આ કામ નથી ને જો કામ આવી જશે તો હું આ માનતા જે રાખું છું એ માનતા ધરી જાય. બરાબર, ચાર દિવસ ત્યાં પેલા શેઠનો ફોન આવ્યો કે ભાઈ પેલા ભાઈને કામ કેન્સલ કરું છું, તમે આવો અને તમે કામ ચાલુ કરી દો.
એ કેટલા લાખનું કામ આપ્યું ઢબુડીમાં?
13 લાખ કે 14 લાખનું, 14 લાખનું કામ, 4 જ દિવસમાં રિઝલ્ટ, 4 જ દિવસમાં.
14 લાખનું 4 જ દિવસમાં. એટલે મતલબ બંને બંને માનતા સુરતથી.
બંને બંને માનતા સુરતથી પૂરી કરવા આવ્યા છે.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
આ બેન અમદાવાદથી આવે છે. આ બેનનું નામ વિદ્યાબેન છે. દાદી ઘણા મોટી ઉંમરના છે, 75થી 80 વર્ષના છે.
કેટલા વર્ષ થયા બા?
કેટલા વર્ષ થયા દાદી તમને? 75થી 80 વર્ષના દાદી છે અને પડી ગયા હતા ખાટલામાંથી, તો ઘણું એમના દાંતની બધી તકલીફો થઈ ગઈ હતી, દાડો ને એવું બધું, અને ઘણું લોહી નીકળતું હતું. દાદી ખુદ પોતે કહે છે કે મેં ઘણા બધા દવાખાનો ફર્યા અને પૈસા દર મહિને 2500 રૂપિયા જેવું થતું હતું, પણ ઢબુડીમાંનું એક ચવાણું માન્યું, એમને બધી જ તકલીફો દૂર થઈ ગઈ. ઢબુડીમાં મારી માનતા સ્વીકાર કરજો.
મારું નામ પટેલ હિતેન્દ્રભાઈ આત્મારામદાસ, ગામ દેવસણા. મારી માનતા, મારી જમીન હતી એ છેલ્લા 8 વર્ષથી મેં મૂકી હતી વેચવા, તો એ વેચાતી નથી. માતાજીની પાળે આવી, મેં બાધા રાખી હતી, માનતા, તો એ માનતામાં અઠવાડિયામાં જ એ જમીન મારી વેચાઈ ગઈ.
માનતા રાખી.
અને
આજે ભાઈ છે પોતે ઢબુડીમાંના ફર્સ્ટ ટાઈમ અહીંયા આવે છે, પોતે ઢબુડીમાંના ભાવિક નથી, છતાં પણ વિડીયો જોઈ અને વિડીયોને એક માનતા માની. માનતા એ હતી કે આ ભાઈએ પોતાને છેલ્લા 8-8 વર્ષથી જે જમીન વેચવા માટે કાઢી હતી, એ વેચવા માટેની જમીન એમને જે ભાવ જોઈતો હતો એ ભાવે મળતી નથી, એટલે વેચવા સામે ખરીદનારે ભાવ આપવા તૈયાર નહોતો. પણ જ્યારે ઢબુડીમાંની માનતા માને છે તો ઢબુડીમાને કહે છે કે માં ઢબુડીમાં ભલભલા લોકોના તું કામ કરે છે, તો કદાચ મારી જમીન જો મારા ભાવમાં મને મળી જાય, વેચાઈ જાય, તો માં હું તારી ફૂલની ફૂલની પાંખડી ચડાય. તો ઢબુડીમાંએ એક જ અઠવાડિયાની અંદર આ ભાઈની જમીન એમને જે ભાવમાં જોઈતી હતી એ ભાવમાં વેચાઈ આપી. જેથી ઢબુડીમાંનું એક ખાલી શણગારની અંદર ઢબુડીમાં એમની 8-8 વર્ષથી જે જમીન નથી વેચાતી એ વેચી આપી, જેથી માનતા પૂરી કરજે, માં સ્વીકારી લેજે મારી.
બોલો, નામ ગામ બોલજો બેન.
ગોપી નામ મારું.
શું હતી માનતા તમારી?
મારી માનતા હતી, વિડીયો જોવે ને મોબાઈલમાં, એટલે મારે અહીંયા ઢબુડીમાં આવવાનું હતું. પછી દર રવિવારે એમ કે હું કહીશ તને આવીશ, એમ કરતાં કરતાં 2 મહિના વયા ગયા. પછી ઢબુડીમાં એને પહેર્યા શનિવારે રાતે અને આજે આ પહોંચી ગયા અને પહેલી વાર આવી છે.
આ બેન થાનથી આવે છે, થાનથી આવે છે. એવી યુટ્યુબ ઉપર ઢબુડીમાના અને જોગણીમાના વિડીયો જોતા હતા, ત્યારે એમને એમ થયું કે એમ કે આ વિડીયોમાં જોઈને એમને એમ થયું કે મારે આ માળીના દર્શન કરવા છે, કે આ માળી સાક્ષાત એમ કે બોલતી ચાલતી છે, મારે જોવું છે, કારણ કે પ્રવચનોને બધું પરચાને બધું જોતા હતા. પણ એમને આવું તો પણ એમના હસબન્ડ નહોતા માનતા કે હું નહીં લઈ જાઉં એમ તને. 2 મહિના સુધી પાછળ પાછળ ફેરવ્યા. પછી એમણે ઢબુડીમાની માનતા માની કે માડી એમ કે મારે દર્શન કરવા આવું છે ને આ મારા ઘરવાળા માનતા નથી, તો હું તારી આજે ચવાણાનું પેકેટ માનું છું કે મને એ સામેથી કે એને લઈને આવે. તો આજ એમણે ઢબુડીમાની માનતા માની કે તરત જ એમના હસબન્ડ માની ગયા અને આજે લઈને દર્શન કરવા આવ્યા છે. અને પહેલી વાર છેક થાનથી આવે છે અને એમને એમ થતું હતું કે આ અજાણ્યો વિસ્તાર છે કે ક્યાં માડીને ખોળીશું, એમ કે ઘેરથી નીકળતા વખતે એમને એવું છે કે ક્યાં એમ કે મંદિર ખોળીશું. પછી જેવા ટ્રેનમાં બેસે છે ને તો ત્યાં જ ઢબુડીમાના ભક્તો સાથે એમનો મિલાપ થાય છે. એટલે મારી આ ઢબુડી એ મારી ફૂલભાઈ જોગણી માતા જે ખરા ભાવવાળા ભક્ત છે એને સહેજ પણ એમને દુઃખ પડવા દેતી નથી અને યથા છેક સુધીનો સંઘાત મારી ઢબુડીમાં અને મારી જોગણીમાએ કરી આપ્યો. આજે બેન આજે માનતા પૂરી કરવા આવ્યા છે, તો મારી એમની માનતા સ્વીકાર.
અમરેલી જિલ્લામાંથી હું આવું છું. મારું ગામ હર્ષદપુર દેવળિયા છે. મારું નામ દયા છે. મને કમરમાં દુખતું હતું, ડૉક્ટરે મને ઓપરેશનનું કીધું હતું. મને એક મહિનો.
આ બેન અમરેલી જિલ્લાથી આવે છે. આ બેન અમરેલી જિલ્લાથી આવે છે અને આ બેનને બેક પેનની તકલીફ હતી, એટલે ઉંમર એમની બી 22 વર્ષની છે, એટલે નાની ઉંમર છે. પણ નાની ઉંમરમાં જો અત્યારથી તકલીફ થાય તો ઘણું બધું એમ કે સ્વાભાવિક રીતે કે ચિંતાનો ભય, ડર થાય. પણ જ્યાં આપણી હળહળ કળિયુગમાં ઢબુડીમાં બેઠી હોય અને એમને ઓપરેશન ભાઈ કરવાનું કીધેલું હતું, એટલે ઓપરેશનમાંથી બી ઢબુડીમાંએ એમને પૈસા બી બચાવ્યા અને ઓપરેશનમાંથી બી મુક્ત કર્યા. ફક્ત એક ચવાણાના પેકેટમાં ઢબુડીમાંએ માનતા કરી છે અને એક મહિનાની અંદર એમ પોતે બેન કહે છે કે મને 9 દિવસની અંદર સારું થઈ ગયું છે.
9 દિવસમાં મને સારું થઈ ગયું.
ઢબુડીમાંને ફક્ત ચવાણાના પેકેટમાં. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
હું મનીષા, મુંબઈ કાંદીવલીથી આવું છું. ઢબુડી માની જય. મારી માનતા હતી કે મારી દીકરી કેનેડા છે અને એનું 2 વર્ષમાં એનું ભણાઈ ગયું, હવે ત્યાં પરમનન્ટ જોબ એને જોતો હતો, તો એના માટે મેં માનતા માની હતી.
શું જોતું હતું બેબી માટે?
માનતા પરમનન્ટ જોબ મળે એને. તો એને બીજે જ દિવસે મેં માનતા માનીને એના બીજે જ દિવસે એને પરમનન્ટ જોબ મળી ગયો.
કેટલા દિવસમાં મળી ગઈ?
બીજે જ દિવસે એને પરમનન્ટ જોબ મળી ગયો ત્યાં. તો એના માટે મેં ઢબુડીમાં માનતા માની હતી, તો એ માનતા પૂરી થઈ છે. અને એ ઓફિસમાં બીજી માનતા મારી એવી હતી કે ઓફિસેથી આવતી હતી તો ત્યાં જેમ આપણે આ પાણીનું ફ્લડ આવે એવી રીતે ત્યાં બરફનું ફ્લડ આવતું, એટલે આખા ઘૂંટણ સુધી બરફ ફસાયેલા હોય, એટલે ગાડી એની કલાકથી ફસાયેલી હતી. તો એમાં ત્યારે મને કે મમ્મી, હું કલાકથી ફસાયેલી છું ગાડીમાં. એટલે મેં કીધું કે તું ઢબુડી માની માનતા, મેં કીધું હું માનું છું કે તું આમાંથી નીકળી જાય. તો કે મમ્મી, અહીંયા હું નહીં, બધા ઘણા ફસાયેલા છે કરીને. તો ઢબુડી માની મેં માનતા માની હતી, તો તરત જ એને સબવે મળી ગયો અને એને રસ્તો મળી ગયો ત્યાં કેનેડામાં. મારા દીકરાને ઓસ્ટ્રેલિયા જવું હતું, તો એના માટે એને ઓફર લેટર એને જોતો હતો ઓસ્ટ્રેલિયાનો. તો ઢબુડી માની માનતા માની તો ત્યાંથી બી એને ઓફર લેટર એને મળી ગયો. અને મારા વરને રાતના દાંતનો સખત દુખાવો થતો હતો, તો આખી રાત જાગી રહ્યા હતા ને એકદમ ખૂબ પેન થઈ રહ્યું હતું એમને. તો અડધી રાત્રે ત્યારે મેં માનતા માની કે માં, અમને દુખાવો બી ઓછો થઈ જાય અને સારું થઈ જાય માની કૃપાથી. તો એને તરત જ સારું થઈ ગયું અને તરત જ એમને ઊંઘ પણ આવી ગઈ એમ ને સારું થઈ ગયું. ચારે ચાર માનતા સ્વીકારજો. ઢબુડી માની જય, સ્વીકારજો માં, ઢબુડી માત કી જય હો, જય.
જય મા ઢબુડીમાં. હું દુબઈથી આવું છું અને હું 2.5 વર્ષથી અહીંયા કામ કરું છું. તો અહીંયા એક એવી કંપની છે જેની એક વેકેન્સી ઓપન થાય ને તો હજારોની લાઈન લાગી જાય.
કેવી કંપની છે?
My Dubai water company છે.
અને એમાં 13,500 દિરામ એટલે 2.75-2.5 લાખ રૂપિયા મહિનાનો પગાર છે. એટલે મેં માન્યું કે મને આ કંપનીમાંથી મેં સીવી દીધી, હું આમાં મને ઇન્ટરવ્યૂ આવશે કે નહીં આવે. મેં ગાડીમાં બેઠા બેઠા વિડીયોમાં જોતા પગે લાગ્યું કે આમાંથી મને
કેટલા એપ્લાય ક્યાં કેટલા કરે ત્યાં?
કેટલા એટલે આમ હજારોની સંખ્યામાં કહેવાય ને, એક સેલ્સમેનનું વેકેન્સી ઓપન થાય ને તો અહીંયા 1000-2000 સેલ્સમેનની લાઈન લાગે એવી એવી કંપની છે, કારણ કે એની સેલરી બહુ મોટી છે. અમારી અહીંયા દુબઈની સૌથી મોટી ગવર્મેન્ટ શેખની કંપની છે. એટલે એ કંપનીમાં ગાડીમાં બેઠા વિડીયોમાં પગે લાગીને માન્યું કે માં મને એ કંપનીમાંથી કોન્ટેક્ટ કરવામાં મળે. અને એક જ દિવસની અંદર એ કંપની મને રાજકોટ બેઠા ફોન કર્યો કે તમે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે આવી જાઓ, અમે તમારી સીવી શોર્ટલિસ્ટ કરી છે. એટલે એમ કે ના મને આમ ઊભા ઊભ પરચો મળ્યો એક જ દિવસની અંદર. જય માં ઢબુડી માં.
મારું કામ બંધ હતું. બેનનું નામ છે મીનાબેન, હું સુરતથી આવું છું. મારે સીવવાનું કામ નહોતું હાલતું. મેં માતાજીની માનતા રાખી.
કેટલા મહિનાથી નતું ચાલતું?
6 મહિનાથી. 6 મહિનાથી મેં મશીન લીધું, મારે સીવવાનું કાંઈ પણ આવતું નહોતું. માતાજીની માનતા રાખી અને બીજા જ દિવસે મારે કામ આવવા માંડ્યું. મેં માતાજી માટે પહેલા ફ્રોક સીવું છે અને પછી મારું કામ આગળ હું કરીશ.
શું માની તું?
ફ્રોક પહેલા મેં સીવું છે માતાજી માટે અને પછી મેં કામ ચાલુ કર્યું ફ્રોક સીવીને પછી.
નામ બોલ. નામ? ચંદ્રિકા પરમાર ગોધરાથી આવે છે. આજે મેડમ છે એમને એમના પોતાના ભાઈના દીકરા માટેની માનતા માની હતી. માનતા હતી કે એમના ભાઈના દીકરાને અચાનક શ્વાસ લેવાનું બંધ થઈ ગયું અને શ્વાસ લેવાનું બંધ થતાની સાથે એકદમ એને ગભરામણ થવા માંડી, તો તાત્કાલિક એને આઈસીયુની અંદર દાખલ કરવામાં આવ્યો. દાખલ કરતાની સાથે એમને જે ફોઈ છે એમણે માનતા માની કે માં, મારા જે ભત્રીજો છે એને કંઈ પણ ના થાય, માં એને તાત્કાલિક ધોરણે તો આઈસીયુમાંથી બહાર કાઢીને કંઈ પણ ડૉક્ટરને કહે કશું જ છે નહીં, રિપોર્ટ પણ નોર્મલ આવે. તો ઢબુડી મારે જેવી માનતા રાખી, રિપોર્ટ પણ કર્યા, બધા નોર્મલ આવ્યા અને ડૉક્ટરે તાત્કાલિક આઈસીયુમાંથી બહાર કાઢી નાખ્યા. જેથી ઢબુડી માની જે માનતા રાખી પૂરી કરી છે, એમાં તો સ્વીકારી લેજે મારી.
મારું નામ આશાબેન છે.
નામ ગામ બેલો બેન?
સુરતથી આવું છું.
સુરતથી માન.
આશાબેન. મારી બેનને સ્વાઇન ફ્લૂ થયો હતો, 24 કલાકનું ડૉક્ટરે કહ્યું હતું, આઈસીયુમાં હતા. ઢબુડી માને માનતા માની એટલે 24 કલાકમાં બહાર આવી ગયા અને અત્યારે લઈને ઘરે પણ આવી ગયા.
આ બેન કે ક્યાંથી આવો છો? આ બેન સુરતથી આવે છે. એમના બેન છે, એમને સ્વાઇન ફ્લૂ થઈ ગયો હતો. અત્યારે હવે સ્વાઇન ફ્લૂનો રોગ ભયંકર ફેલાઈ રહ્યો છે અને એમાં 2-3 દિવસથી ઉપર થઈ જાય એટલે કોઈ બચવાની શક્યતા હોતી નથી. એટલે પછી એમને બેનને હજી દાખલ કર્યો છે દવાખાનામાં, આઈસીયુમાં છે. એટલે પછી અમે યુટ્યુબ ઉપર જોઈને ઢબુડી માની માનતા માની, યુટ્યુબ ઉપર પરચા જોયા કે મારી કેન્સર ને એવા બધા ઘણા બધા દર્દો મટાડે છે એમ. એટલે પછી એમણે યુટ્યુબ ઉપર જોઈને માનતા માની કે મારી એમ કે મારી બેન સિરિયસ છે અને આઈસીયુમાં છે અને ડૉક્ટરે 24 કલાકની મુદત આપી છે કે 24 કલાકની અંદર એ જીવી પણ શકે છે અને મરી પણ શકે છે, કશી શક્યતા નથી એમ. એટલે એમણે જેવી માનતા માની કે બેનને તરત જ સારું થઈ ગયું. 24 કલાક પણ થવાના દીધા માડી અને તરત ભાનમાં આવી ગયા અને બધું સુરક્ષિત થઈ ગયું. આજે એમના બેન ઘેર છે ને આજે એમની માનતા પૂરી કરવા.
એક ગયા છે ચાંદીનું પારણું અને ગાંઠિયા માને છે મારી એમની માનતા સ્વીકાર.
હું અમદાવાદથી આવું છું. મારું નામ પ્રેમિલાબેન છે. મારી નાની બેનને કાનમાં 7 વર્ષથી સંભળાતું નહોતું.
શું હતું નાની બેનને?
નાની બેનને કાનમાં 7 વર્ષથી સંભળાતું નહોતું. પછી ઓપરેશન બી કરાવ્યું પણ કોઈ ફરક પડ્યો નહીં. પછી મેં ઢબુડી માની માનતા માની, અત્યારે બેનને સંપૂર્ણપણે સારું સંભળાય છે અને ઢબુડી માની માનતા પૂરી કરવા આવી છું.
રવિવારે આવી હતી.
નામ ગામ બોલો બેન.
નામ વંદનાબેન ગણપતભાઈ રાણા, ગામ કાકોશી, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. રવિવારે દર્શન કરવા આવી તો મારી મમ્મીને મચ્છાની તકલીફ હતી, તો મેં માન્યું તો મટી ગયું, એટલે મેં આ રવિવારે ચવાણું ચડાવ્યું.
શું તકલીફ હતી મમ્મીને?
મચ્છાની તકલીફ હતી.
મટી ગઈ?
હા, મટી.
ઢબુડીમાં માનતા રાખવાથી?
હા, મટી.
હું અમદાવાદથી આવું છું. મારું નામ નિર્મળાબેન છે અને મારે 3-4 વર્ષથી એવી તકલીફ હતી કે હું 5 મિનિટ.
શાની તકલીફ હતી?
પગની તકલીફ હતી.
એટલે શું થયું?
ડાયાબિટીસના લીધે.
ડાયાબિટીસ.
હા, પગની તકલીફ એવી હતી કે હું ઊભી જ નહોતી રહી હતી 10 મિનિટ. એની બદલે મેં માતાજીની માનતા માની તો સવારે તો મને પગ બિલકુલ મટી ગયા અને હું 4 દિવસ પછી 35 દિવસની જાત્રા કરી, એવી 4-5 કિલોમીટર રોજનું ચાલતી હતી અને ઘરમાં હું પણ એકલી સૂઈ નહોતી શકતી. માતાજીનું નામ લીધા પછી હું એકલી ઘરમાં સૂઉં છું, મને બીક પણ નથી લાગતી અને બહુ સરસ થઈ ગયું. અને અત્યારે હું માતાજી પણ એટલી માંગણી, 2 માનતા હજી મેં લીધી છે ને.
અમદાવાદથી આવે છે. એમને લગભગ 2-3 વર્ષથી ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો. એટલો ભયંકર પ્રોબ્લેમ કે 10 મિનિટ પણ ઊભા નતા રહી શકતા. એમ એટલું પગમાં દુખાવો થતો હતો, એટલા પ્રોબ્લેમ, દવાઓ લાવે પણ આરામ ના થયો. પછી યુટ્યુબ ઉપર જોઈને ઢબુડીમાંની માનતા માની કે મારી એમ કે તે ભલભલાને ડાયાબિટીસ મટાડી દીધા છે, તો મારાથી 10 મિનિટ પણ ઊભું નથી રહી શકાતું, હું તારું ચવાણું ચડાવીશ, પણ મને એમ કે ઊભું રહી શકાય ને હું ચાલતી થઈ ગઈ, હું ચાલતા નહોતા. પછી જેવી ઢબુડીમાંની માનતા માની કે સવારે તો બિલકુલ એમના જે 10 મિનિટ પણ ઊભા નતા રહી શકતા, ઊભા તો રહી શકતા થઈ ગયા અને 35 દિવસની યાત્રા કરી આવ્યા, જાત્રા કરી આવ્યા. અને આજે આ બેન છે એ રોજનું 3-4 કિલોમીટર ચાલે છે, રોજનું 3-4 કિલોમીટર છે. 2-3 વર્ષનો ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો, ચાલી નહોતા શકતા. આજે મારી એમને ચવાણાના પેકેટમાં ચાલતા પણ કરી દીધા, 35 દિવસની જાત્રા પણ કરી આવ્યા અને આજે 2-3 કિલોમીટર રોજનું ચાલે છે. એ મારી આ ઢબુડીમાં અને મારી ફૂલભાઈ જોગણીમાં સિવાય આ કોઈ જ ના કરી શકે. એ આ સાક્ષાત પરચો છે, મારી એમની માનતા સ્વીકાર.
રાજકોટ પાસે નવું ગામ.
શું નામ તમારું?
લક્ષ્મીબેન.
શું હતી માનતા તમારી?
આ મારો દીકરો કામ નથી કરતો 2 વર્ષ થયા, હવે કામ કરતો થઈ ગયો.
કેટલા દિવસથી કામ કરતો થઈ ગયો?
આ 3 વર્ષ 3 મહિના થયા.
3 મહિના હતા? 3 મહિના?
હા, 3 મહિના.
બે બે વર્ષથી નતો કામ કરતો?
ના, 2 વર્ષ થયા.
ઢબુડીમાં માનતા રાખવાથી
કામ માંડ્યો કરવા, સુધરી ગયો, બોલાવતો નતો.
ઢબુડી માની
મારા કિડનીનો પ્રોબ્લેમ.
નામ ગામ બોલો બોલો, નામ ગામ બોલો બેન.
તમારું નામ? ગામ અમદાવાદ અને રહેવાનું માધવ પાર્કના આનંદીબેન પટેલ.
શું હતી માનતા તમારી?
માનતા ઢબુડી માની.
શું કામ થયું?
મારા કિડનીનો પ્રોબ્લેમ હતો મારા.
શું પ્રોબ્લેમ હતો?
છેલ્લા 3 વર્ષથી કિડનીમાં હોજા આવતા હતા, બ્લડ આવતું હતું, પણ છેલ્લા 3 વર્ષથી દવા ચાલુ હતી.
શું પ્રોબ્લેમ હતો?
પછી મેં ઢબુડી માની બાધા રાખી, માનતા રાખી, તે માનતાથી પછી રિપોર્ટો અવડો કઢાયા તે બહુ સરસ આવ્યા.
માનતા રાખી.
આ બેન છે, એમને 2-3 વર્ષથી કિડનીનો પ્રોબ્લેમ, એટલો ભયંકર કિડની કે કિડની બિલકુલ ફેલ થઈ ગઈ. પછી યુટ્યુબ ઉપર જોઈને ઢબુડી માની માનતા માની કે મારી કિડની કામ કરતી નથી, મને હાથે પગે સોજાઈ જાય છે અને મારો કેસ બગડેલા જેવો છે કે માડી, અને એમ કે હું તમારી યુટ્યુબ ઉપર જોઈને ચવાણાની માનતા માનું છું અને પછી એમ કે મારી કિડની સારી થઈ જાય. એટલે જેવી ઢબુડી માની જોગણી માની માનતા માની કે માડી એમ કે મારે હું રિપોર્ટ કરાવવા જઉં છું, મારી કિડની બિલકુલ બે બે ફેલ છે, પણ રિપોર્ટ સારા આવે ને મારી કિડનીનો રિપોર્ટ સારો આવે તો મારી તારી માનતા પૂરી કરીશ. જેવી ઢબુડી માની અને જોગણી માની માનતા માની અને રિપોર્ટ કરાવવા જાય છે તો બિલકુલ રિપોર્ટ નહીં લાવે છે. જે હાથ પગે સોજા આવતા હતા એ પણ અટકી ગયા અને જે બ્લડમાં એમ કે જે પ્રોબ્લેમ હતો, પેશાબમાં બ્લડ નીકળતો, એ પણ બધું માડીએ એમના દરેક દુઃખ સારા કરી દીધા છે. અને આજે આ બિલકુલ બેન નોર્મલ છે. તો મારી એ માનતા કરવા આવ્યા છે, એમની માનતા સ્વીકારજો.
નામ ગામ પેલા બોલો બેન.
મુંબઈ ભાયંદરથી આવીએ છીએ અને વહુને
નામ ગામ બોલો બેન. નામ નામ શું હતું માનતા?
નામ આશાબેન. અને માનતા વહુને ડિફિકલ્ટ ડિલિવરી હતી અને બાબુ અંદર મરી ગયું હતું, પણ માતાજીએ નોર્મલ ડિલિવરી કરાવી, એ મોટી વાત છે અમારે.
શું કામ થયું? ઢબુડી માન માનતા રાખવાથી
ઢબુડી માનની માનતા રાખવાથી 10 કલાકે નોર્મલ ડિલિવરી થઈ.
ડૉક્ટરો શું કહેતા હતા?
ડૉક્ટર કે બચ્ચું અંદર મરી ગયું છે, પણ જો સીઝર કરવું પડશે અને 10 કલાક રાહ જોઈ, 24 કલાક, એમાંથી 10 કલાકની અંદર થઈ ગઈ નોર્મલ ડિલિવરી.
હા, એટલે ઢબુડીમાં સિઝરિંગ ના કરવાનું,
ના કરવા દીધું અને સુરક્ષિત બી રાખી વહુને.
એટલે માનતા કરવા આવ્યો છે.
માનતા
જય ઢબુડીમાં.
અડધો કિલો ચવાણું.
હું હૈદરાબાદથી આવું છું. મારું નામ ભૂમિ છે. મને અહીંયા પાછળ નસ દબાતી હતી, એની લીધે બહુ તકલીફ હતી, સોજો ચડી જતો હતો અને હાથ બી 5 વર્ષથી મને તકલીફ હતી, પણ માડીની માનતા માની મેં, અઠવાડિયામાં મને મટી ગયું.
કેટલા વર્ષથી હતી?
અને મારી ચૂની ખોવાઈ ગઈ હતી, તો ચૂનીના સામે મેં ચૂની માની તો મને ચૂની બી મળી ગઈ પાછી.
એટલે હૈદરાબાદથી માનતા કરવા.
હૈદરાબાદથી, હા, હૈદરાબાદથી. મારી બહુ ઈચ્છા હતી હૈદરાબાદથી આવવાની, તો મારી ઈચ્છા પૂરી કરી માડીએ.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
હું શંખેશ્વર તાલુકાના બોલેરા ગામનો વતની છું. મારે પગનો દુખાવો હતો 2 વર્ષથી, તો માતાજીની માનતા માનવાથી મને પગના પાયલ માન્યા અને મારે માતાજીએ મને આખો પગનો દુખાવો મટાડી દીધો.
કેટલા વર્ષનો દુખાવો હતો?
મારા 2 વર્ષનો દુખાવો હતો અને હું દવાખાને જઈ આવ્યો પણ તોય મટ્યું નહીં મને. એટલે પછી મને એમ થયું કે ચલો માતાજીના શરણોમાં જઈએ અને માતાજીએ આપણું કામ કરી નાખ્યું. હું 3 રવિવારથી આજ અહીંયા આવું છું દર્શન કરવા માટે. જય ઢબુડીમાં.
મારું નામ દક્ષાબેન, ગામ નાંદરવા, શહેરા તાલુકો. અને ઝાડા થઈ ગયા હતા તો જાતે માનતા મારી બેબી છે, એને જાતે માનતા માની કે મારી મને ઝાડા મટી જશે. ભયંકર ઝાડા હતા, એને ઝાડા મટી જશે તો હું 500 ગ્રામ ચવાણું ચડાવીશ, 101 રૂપિયો માડીના સાનિધ્યમાં મૂકીશ. એ રીતે માનતા માની હતી તો માડીએ પૂરી કરી.
મારું નામ મકવાણા કામિનીબેન છે. હું લુણાવાડાથી આવું છું. 5 વર્ષથી હું બીમાર રહું છું. બધા મને અલગ અલગ બીમારીઓ કહે છે, પણ અહીંયા 5 વર્ષ.
કેટલા વર્ષથી?
પણ અહીંયા અમને ખબર પડી કે અહીંયા જોગણીમાનું મંદિર છે, તો મારી મમ્મીએ મને કહ્યું કે બાધા રાખ, તો મેં હા, માનતા રાખ.
માનતા રાખ. ઢબુડી માની માનતા રાખ.
હા, તો મેં માનતા રાખી તો મને હમણાં સારું છે, તો અમે બાધા કરવા આવ્યા.
માનતા કરવા આવ્યા છો ઢબુડી માની.
માનતા કરવા આવ્યા ઢબુડીમાં અને સારું થઈ ગયું સર ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
મારું નામ સથવારા ગીતાબેન છે. હું ઉમતા ગામની વતની છું હું. પણ મને ડાયાબિટીસ અને બીપી બંને હતું.
કેટલું હતું ડાયાબિટીસ?
ડાયાબિટીસ 400 300 એવું અંદર રહેતું હતું, પણ 4 એક વર્ષથી હતું બીપી બંને. પણ અત્યારે મને મટી ગયું છે બીપી અને ડાયાબિટીસ બંને. હું માતાજીની ઢબુડી માની હું માનતા કરવા આવી છું.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.